પહેલાં તો બળવા આમ પૂરા કર્યા. ત્યાર પછી મને એવું કીધું કે મગજને દવાખાને લઈ જાય એવું કીધું માણસોએ. તો મેં મોડાસા પચાસ હજાર રૂપિયા આપ્યા. તો એમ કરીને ત્રણ લાખ રૂપિયા મેં પૂરા કર્યા. તો ત્રણ ચાર મહિનાની અંદર મેં કંટાળી ગયો. ત્યાર પછી ભુવાજી આવેલા હતા અને થોડો મારે તો ભુવાજીએ ભુવાજીએ મારે તો એટલે આ રિસાઈને ઘરેથી ઘરેથી એના મામાના ઘરે જતો રહ્યો. ત્યાં જતો રહ્યો. ત્યાં પછી એણે ત્યાં આ મારા શાળા થાય છે, એમણે માનતા લીધી કે મારા પાણે જો સારી રીતે સારું થઈ જશે તો મેં આખો પરિવાર માતાજીના સાનિધ્યની અંદર ત્યાં લઈને આવીશ. તો પછી મને ફોન કર્યો, તમે બી માનતા લઈ લો. તો મેં બી માનતા રાખેલી કે મારા છોકરાને સારી રીતે સારું થઈ જશે તો પાંચ શ્રીફળની તોરણ લઈ જઈશ, પાંચ હજાર એક રોકડા મૂકીશ અને ફૂલનો હાર લઈ જઈશ, એક કિલો પેડા લઈ જઈશ અને એક શ્રીફળ એક શ્રીફળ પૂજા તરીકે મૂકીશ. તે હા તે તે પ્રમાણની મેં માનતા રાખેલી કે ચાલતા આવીશ માડી. તો મારી અત્યારે કંઈ નળવાવાળું કોઈ દેવ હોય તો મારી બતાવો અને પૂજવાવાળું દેવ હોય તો બી બતાવો માડી.
એમને સારું થઈ જાય એની માટે મારતા હતા?
હા, ભુવાજી એવું કહેલું કે લગભગ નહીં તો ત્રીસ ભુવા કર્યા હશે. ત્રીસ ભુવાની અંદર અઢી લાખ રૂપિયા મેં ખાલી ભુવાઓ જ આપ્યા.
ભુવાઓ પાછળ
હા, ભુવાઓ પાછળ. ત્યાર પછી બધે એવું કીધું કે દવાખાને લઈ જા મોડાસા. તો મોડાસા દવાખાને લઈ ગયો તો દવાખાનાનું બી કોઈ રિઝલ્ટ ના આવ્યું. કેમ કે એને દવા કોઈ અસર ના થઈ, એટલે શરીર એનું ફૂલી જતું આખું, રિએક્શન થયું એના હિસાબે. પછી દવા કરાઈ પણ કોઈ મતલબ વગરની દવા થઈ, કોઈ એને કોઈ દુઃખ જ નહોતું, મતલબ તે તે દુઃખ નહોતું દવાનું. ત્યાર પછી ભુવાજી મેં લગભગ ત્રીસ ભુવા કર્યા છે, અઢી લાખ રૂપિયા બોળા ભુવામાં આપ્યા મેં. ત્યાર પછી એ રહ્યો ઘરેથી રાત્રે ભુવાજી આવ્યા હતા અને સવારે વહેલો એના મામાના ઘરે ત્યાં જતો રહ્યો, બાકી ગયા હતા.
ભાગી ગયા હતા.
ત્યાંથી પછી મારા શાળાએ મને કીધું કે તમે મેં માનતા લીધી, તમે બી માનતા લઈ લો માતાજીની. તો મેં બી માનતા લીધી. આજથી છ મહિના થયા મારી.
અને એ માનતા રાખે છ મહિના થયા ને અત્યારે એમના
અત્યારે હા અત્યારે સારું છે. અમુક શનિવારના દિવસે અમુક કાર ક્રોક કરી જાય છે શનિવારના દિવસે.
બરોબર,
મારી કોઈ નળવાળું દેવ હોય તો બતાવવા મારી.
પેલા કરતા તો સારું થઈ ગયું ને એમ.
હા, પહેલા કરતા મતલબ એસી ટકા ફરક પડી ગયો છે મારે, પણ શનિવારના દિવસે વધારે ગ્રોથ કરે છે.
બધા બધા ભુવાએ વારણ કારણ બધું જાત જાતનું કર્યું.
હા, બધું કર્યું મારે.
એ ભુવાએ માર્યો હોત
હા, ભુવાએ છેલ્લે મારે સુધી કે આ વસ્તુ બહુ કાઠી છે, આને કાઢવી બહુ અઘરી છે.
તે માર્યો એને?
હા, મારે એટલે રાયના હાડકા મારા હતા.
બોલો જો, હવે મારવાથી ભૂત જાય?
હા
અને પછી હું બોલું છું ને એટલે ભુવાઓ એવું કહે છે કે અમારો અમારા વિશે બોલે છે, તારી મારવાનું હોય કોઈ?
હા.
મારી એ કોયડા જોઈને મને આંખમાં આંસુ આવી ગયા હતા. પછી મેં રડીને માનતા લીધેલી તમારી.
અરે તો ગોડાઓ, આવું જંતર મંતર આટલી બધી આ અંધશ્રદ્ધા કહેવાય. જો આના અંધશ્રદ્ધા કહેવાય કે ચુડેલ ભૂત ડાકણના નામે શારીરિક પીડા આપવી, આ અંધશ્રદ્ધામાં ગણાય.
મારી એટલે કેવું થયું, મેરેજ કર્યું ને ચોથા મહિનાની અંદર એનું મેરેજ હતું. મેરેજ કર્યા પછી દસ દિવસ પછી આવું થયું. એટલે મને કેવું કે બધા કુટુંબવાળે એવું કીધું કે આપણે અહીં લઈ જા, ત્યાં લઈ જા, ત્યાં લઈ જા. એ લોકોએ મને કીધું એ પ્રમાણે મેં ફર્યા કર્યો, એ પ્રમાણે પૈસા મેં કાઢ્યા કર્યા. ત્રણ ત્રણ ચાર મહિના સુધી મેં અઢી ત્રણ લાખ રૂપિયા પૂરા કરી દીધા. પછી આ છોકરો એ ઘરેથી ભાગી ગયો, ઘરે ગયા વગર. દસ વાગે મને ફોન કર્યો, છોકરો અહીંયા ઘરે આવે છે. પછી એમણે માનતા લીધી, પછી મને ફોન કર્યો, પછી મેં માનતા લીધી કે મારી સારું થઈ જશે તો હું ચાલતો આવીશ મારો પરિવાર લઈને, અને પાંચ હજાર એક રોકડા મૂકીશ ને પાંચ શ્રીફળની તોરણ બાંધીશ, એક કિલો પેડા લઈ જઈશ.
એ તમારા મનથી રાખી હતી ને એ માનતા?
હા, મારા મનથી રાખેલી મારી.
બરોબર, એટલે આ ચાલીને આયા અને માનતા પૂરી કરી.
હા, ચાલીને આયા. હા, માનતા પૂરી કરી મારી, સ્વીકાર કરજો મારી.
ભલે
ને નળો કોઈ દેવ હોય તો મારી બતાવજો, અને પૂજો દેવ હોય તો બી મારી બતાવજો મારી. અને મારે મારી કુળદેવી મને બતાવજો મારી.
કોઈ કોઈ પાડા પર બેહેવા મહારાજ ખબર તને?
પાડા પર બેસે એવા મહારાજ તમારા પૂજાતા હોય એવું?
પાડા પર અમારા અત્યારે તો ખબર નથી, પણ ગેડિયામાં કોઈ બાપ દાદામાં તો ખબર નથી.
અરે ભગવાન, આખો પથ્થર કાઢું તારા તો અહીં.
હા હા, છે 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 મારી, છે, પૂજાય છે.
કેવો પથ્થર, કેવો પથ્થર પૂજાય છે?
વ્હાઈટ પથ્થર છે ત્યાં આગળ એક બાબરો ભૂત કરીને પૂજાય છે.
હા,
એ ઘેડિયા વખતના મતલબ પૂજે છે, અમે બી પૂજીએ છીએ, મતલબ અમારા કુટુંબ જ પૂજે છે.
બરોબર.
તે વખતે કોઈ
એ પથ્થર શેનો છે?
પથ્થર છે, પથ્થરની અંદર દીવો કરીએ છીએ.
અને કોતરણી કરેલું છે, અત્યારે બધું ઘસાઈ ગયું.
હા, અત્યારે કશું નહીં માડી, અત્યારે એક પથ્થર છે ખાલી, પથ્થર નીચે.
પેલા આકૃતિ હતી,
હા હા
દીવો કરતા હતા.
હા, દીવો કરતા હતા માડી.
હવે શું કહું તને કે
હા,
પેલા તમે તો મરઘા ને બરઘા બધું હતા,
હા માડી, હવે ખાતા પીતા નથી, પણ માડી એ વસ્તુને આપતા હતા માડી. હવે બુવાજી કહો એ પ્રમાણે બધું કર્યું માડી.
મામા.
હારા સારું થઈ જાય, સારું થઈ જાય એમ કરીને બુવાજી બકરાય કરે, કુકડાય કરે.
શું કરશો?